Welcome to my channel. કેમ છો બાળ મિત્રો, મજામાં છો ને? તો આજે આપણે જાણીશું પાલતુ પ્રાણીઓના નામ. તો ચાલો જાણીએ. આ છે બિલાડી. બિલાડીને ઇંગ્લિશમાં કહેવાય કેટ. CAT, cat એટલે બિલાડી. આ છે ગાય. ગાયને ઇંગ્લિશમાં કહેવાય કાવ. COW, કાવ એટલે ગાય. આ છે ઘોડો. ઘોડાને ઇંગ્લિશમાં કહેવાય horse. HORSH, horse એટલે ઘોડો. આ છે ઘેટું. ઘેટાને ઇંગ્લિશમાં કહેવાય sheep. SHEEP, sheep એટલે ઘેટું. આ છે હરણ. હરણને ઇંગ્લિશમાં કહેવાય deer. DEER, deer એટલે હરણ. આ છે સસલું. સસલાને ઇંગ્લિશમાં કહેવાય rabbit. RABBIT, rabbit એટલે સસલું. આ છે ઘેટાનું બચ્ચું. ઘેટાના બચ્ચાને ઇંગ્લિશમાં કહેવાય લેમ્બ. LAMB, lamb એટલે ઘેટાનું બચ્ચું. આ છે ગલુડિયું. ગલુડિયાને ઇંગ્લિશમાં કહેવાય puppy. PUPPY, puppy એટલે ગલુડિયું. આ છે કૂતરો. કૂતરાને ઇંગ્લિશમાં કહેવાય ડોગ. DOG, dog એટલે કૂતરો. આ છે બળદ. બળદને ઇંગ્લિશમાં કહેવાય ઓક્સ. OX, ox એટલે બળદ. આ છે ગધેડો. ગધેડાને ઇંગ્લિશમાં કહેવાય donkey. DONKEY, donkey એટલે ગધેડો.
આ છે બકરી. બકરીને ઇંગ્લિશમાં કહેવાય ગોટ. GOAT, goat એટલે બકરી. આ છે ઊંટ. ઊંટને ઇંગ્લિશમાં કહેવાય camel. CAMEL, camel એટલે ઊંટ. આ છે ભેંસ. ભેંસને ઇંગ્લિશમાં કહેવાય buffalo. BUFFALO, buffalo એટલે ભેંસ. તો બાળ મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા જ નવા વિડીયા સાથે, ત્યાં સુધી બાય બાય.